આપનું પરિચય?
હા, મારો પરિચય એવું છે કે આણંદ જિલ્લા ભીમ આર્મી અધ્યક્ષ રમેશભાઈ ઈશ્વરભાઈ વણકર, મારું ગામ ઉંદેલ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
આપણી જોડે શું બનાવ બન્યો?
મારી જોડે બનાવ એવો બન્યો છે કે એક ભાઈ હતા અને એમની જોડે કંઈક નકલી પોલીસને જે ઘર્ષણ થયેલું અને એ ભાઈનો આપણી ઉપર ફોન આવતો હતો, એટલે આપણે ત્યાં સ્વાભાવિક છે કે આપણે જાગૃત નાગરિકના આણંદ જિલ્લા ભીમ આર્મી અધ્યક્ષ છે એટલે આપણે જાણવા જોવા જવું પડે એવું. તો એમાં આપણા નથી ફોન કર્યા, એ ભાઈના ફોન આવ્યા હતા આપણી ઉપર કે ભાઈ હું મને બચાવવા આવો, મને બચાવવા આવો, હું મરી જઈશ પછી તમે આવશો, આવી રીતે એ ભાઈના મારી પર ફોન આવ્યા હતા.
હમ.
હવે જે સમયે આ વિડીયો બરાબર અમે ત્યાં પહોંચ્યા, એમ મારે હાથમાં જે લાઈવ મોબાઈલ હતો એ જે આ ડુપ્લિકેટ પોલીસના નામથી જે ચરી ખાતો હતો,
પત્રકાર.
પછી એ કહે છે હું પત્રકાર છું. તો અમે એને કહ્યું કે તું પત્રકાર છે તો તારું આઈડેન્ટિટી કાર્ડ બતાય.
બતાય પત્રકાર ને પોલીસનું.
અને પોલીસ હોય તો પોલીસ પહેલાં જમાદાર આવો જવાબ આપ્યો હતો અમને.
હમ.
જ્યારે અમે આ બધું વસ્તુ એમને પૂછતા એની કારણે કોઈ પણ એ ના નીકળ્યું, એ વિડીયો જાહેરમાં લાઈવ થઈ ગયો.
બરાબર.
એટલે ખંભાત તાલુકાની અંદર જેટલી જેટલી જગ્યાએ કૌભાંડો ચાલે છે. હવે આ ભાઈને જ્યારે રોક્યાની બનાવ બન્યો ને તે વખતે આપણે એક લાઈવ વિડીયો કર્યો હતો ભુવેલ ગામનો, એ જાહેર જનતાએ જોયેલો છે કે ખંભાતના મામલતદારે બારોબાર જે જમીન વેચી દીધી હતી, આ કૌભાંડ ખંભાતના મામલતદારનું એક રમેશ ઈશ્વર વણકરે બહાર કાઢ્યું હતું આ લોકોનું.
હમ.
એટલે કયા હતા ઠરાવ થયો, કોઈ પંચાયતના ઠરાવો વગર બધા જે કામ થયા હતા. આ બધી મેટરો ધ્યાનમાં લઈ અને મામલતદારે પત્રકારને ઉશ્કેર્યા. જે સ્થાનિક પત્રકારો છે એમાં સાચો પત્રકાર એક જ છે, બાકીના બધા જ પત્રકાર છે લોકલ, જેની કને કોઈ ગવર્મેન્ટ માન્ય
આરએનએ નંબરવાળો સિક્કો, આરએનએ નંબરવાળું સર્ટી નથી.
હા સર્ટિફિકેટ એ કાર્ડ નથી હોતું આ લોકો કને. આમના ન્યૂઝ કોઈ રજિસ્ટ્રેશન સરકાર ગવર્મેન્ટમાં નથી હોતા.
નથી.
આ લોકો એવું કહે છે કે અમે પત્રકારો છે, કેવી રીતે માનવું, શું એમનું શું સત્ય? તે છતાં આ લોકોએ શું કર્યું, કાલે સાંજે જે જે ડુપ્લિકેટ પોલીસવાળો ફરી પણ રેલવે ફાટક આગળ ઊભો હતો અને ત્યાં ઉઘરાણું કરતો હતો, ત્યાં મેં લાઈવ વિડીયો બનાવી. જ્યારે મને ખંભાત સિટી પોલીસ પીએસઓની જે આપણે અરજી આપવા ગયા હતા, એ અરજીના માધ્યમમાં એમને કહ્યું હતું ભાઈ અમે વગર નામની કેવી રીતે અરજી લઈએ, કે આ પોલીસવાળો છે કે નથી કે એવું કંઈ નામ તો જાણી લાવો, અને તમને કંઈ દેખાય તો તમે લાઈવ થઈ જાઓ. એ ખંભાતના પીએસઓ સાહેબે એમણે કહ્યું હતું. એટલે આ પીએસઓ સાહેબની કહેવાથી અમે લાઈવ થયેલા, એ મારી કના વિડીયો છે.
એક મિનિટ, બોલો પછી.
તો તે જગ્યાએ આ વખતે આ ભાઈ બધી ગાડીઓ રોકીને જે તોડપાણી કરતા હતા એ લાઈવ વિડીયોમાં લીધેલું છે આપણે. અને તે સમયે આ ભાઈએ ખંભાતના મામલતદાર અને જે પત્રકાર છે મનીષ સરકાર, તેઓને બોલાયા, તમામ પત્રકારોને ત્યાં બોલાવી લીધા. કેમ કે સ્વાભાવિક વસ્તુ થઈ ગઈ, આ ચોખ્ખું દેખાઈ ગયું કે જે પેલો ડુપ્લિકેટ પોલીસ બન્યો છે, ડુપ્લિકેટ પત્રકાર બન્યો છે, એની કારણે કોઈ હોદ્દો નથી.
બરાબર. હમ. હમ.
એ વ્યક્તિને આ લોકોને ભરણ આવતું હોય તો જ આ લોકો સપોર્ટ કરી શકે, ત્યાં વગર તો સપોર્ટ કરવાનો કોઈ ચાન્સ છે જ નહીં, ખુલ્લું જાણવા મળે છે.
બરાબર. હમ. તમે એમના વિશે શું કહેવા માગશો, પત્રકાર વિશે ડુપ્લિકેટ?
જે જે ડુપ્લિકેટ પત્રકારો છે તેમના કાયદેસર તો કાર્યવાહી થવી જ જોઈએ.
તેમની પર કાયદેસર
કલમ તો એ જ નથી જાણતા, એના કરતાં ઢગલો કલમો હું જાણું છું. જે પોલીસ જે જાણે છે એના કરતાં ચાર ગણી કલમો મને ખબર છે. આ તો એક પત્રકારના નામે એમની ખોફ જમાવા જમી રહ્યા છે કે આમ જનતાને અમે દબાઈ દઈશું આવી રીતે.
આમાં કોને સાથ મળીને આ કામ કરે છે ડુપ્લિકેટ પત્રકાર?
આ સૌથી વધુ સાથ ખંભાતના એવા ચાલુ મામલતદાર સાહેબ શ્રી મનીષભાઈ ભોઈ સાહેબ છે. હવે જ્યારે આ મેટર થઈ ત્યારે હું લાવ્યો હતો, સાડા ચાર કલાક લાઈવ રહ્યો છે. પોલીસ સ્ટેશનની અંદર પીઓસીની એમાં આવી રીતે અહીંથી જે માથાજી થઈને ગયા ત્યાં પીઓસીની ત્યાં આગળ કેમેરા લાગેલા છે. ત્યાં એક કેમેરામાં મનીષ સરકારે જે મને લાત મારી, મારી ખુરશીને ખુરશી પણ ત્યાં તૂટી ગઈ એવી હાલત છે. ત્યાંનો કેમેરો પોલીસ સ્ટેશનનો કેમેરો પણ બતાવે છે, પીએસઓ છે સામે બેઠેલા. જો ખરેખર આ જવાબદાર પોલીસ કહેવાય, જો આ મનીષ સરકાર આટલા જાગૃત નાગરિકને આવી રીતે કરી શકતો હોય તો આમ જનતાનું શું કરશે? આમ જનતાને કેવી રીતે નચાવતો છે ખંભાતની જનતાને? એ આ હું સરકાર કને એક જવાબ માગીશ, સુપ્રીમ કોર્ટ લગીને જવાબ માગીશ. એવું નથી હોતું કે પત્રકાર એટલે રાજા બની ગયા છે. જ્યારે પત્રકાર પણ ખોટું કરતા હોય છે ત્યારે એમની ઉપર
રેલો.
એમની ઉપર કાયદેસર સુધી લડવાની અમારામાં તાકાત છે. કેમ આટલા બધા પત્રકારો છે એમાં કોઈ પણ ખોટો નથી, આ જ ખોટા છે એવું ઢગલો પત્રકારો છે, સત્યના સાથે લડે છે, જાહેરમાં લાવે છે.
બરાબર.
આ લોકો અત્યારે લગીને એવું કોઈ વસ્તુ જોયું કે ખંભાતની અંદર કરોડો રૂપિયાનો ડ્રગ્સ પકડાયો?
બરાબર.
પત્રકારોને ખબર જ હતી આ વસ્તુ પહેલેથી, કેમ એમને બહાર ના લાયા?
હમ.
પણ જ્યારે અમે ભીમ આર્મી આગળ આવી છે, ખબર પડી ગઈ છે કે ભીમ આર્મી જનતાને જાગૃત કરી રહી છે, અને જો આ વસ્તુ ભીમ આર્મી આગળ આવી જશે તો પત્રકારોના પત્તા કપાઈ જશે. કેમ કે સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે જ્યારે જનતા જુએ જ છે કે કોણ સાચું છે કોણ ખોટું છે. મારી ઉપર એ ભાઈ કહેતા હતા કે ભાઈ તો મારી ઉપર એવા ઓછામાં ઓછા પંદરસોથી બે હજાર કોલ આવેલા છે અને બે હજાર કોલનું રેકોર્ડિંગ મારી જોડે જ છે.
બે મિનિટ.
તમે પોલીસ સ્ટેશને ગયેલા, ગાડી લેવા આવેલી તમારા ઘરે, તો તમને શું કહેવામાં આવ્યું ત્યાં?
હા, તે સમયે એવું બન્યું હતું રાતે કે અમે પોલીસ સ્ટેશનથી નવ વાગે મને ચાર પોલીસવાળા અહીંયા મૂકવા આવ્યા બાઇક ઓલે, સહી સલામત મારા ઘરે ઉતાર્યો. અમે જમ્યા, મારા વાઈફને બધા જમ્યા, બેઠા. મારા વાઈફ જે બધું બનાવ બન્યો હતો વિડીયો જોતા હતા અને વિડીયો જોયા પછી અમે પેલા નાના બાબાને શું હતું એટલે હું આન તૈયારી કરતો, તે વખતે ચાર શખ્સો આવ્યા.
હમ
એમાં ખુદ ભોઈ સાહેબ છે, જે મામલતદાર સાહેબ છે, એ ખુદ આવ્યા છે દંડો લઈને.
હમ
કેમ કે આમનો ખોફ જમાવે છે એ વાત સાબિત થઈ ગઈ છે.
હમ
મનીષ સરકાર છે, ભાવિન ડાભી છે અને જે શૈલેષ પંડ્યા છે.
બીજા બે અન્ય.
આ ચાર શખ્સો ફૂલ ટેલી છે. એ પણ જાહેર જનતાએ રાતે જોયું છે કે પોલીસ સ્ટેશનની અંદર પણ એમનો પગ મૂકવાની એ નથી. એટલું બધું લથડિયા ખાતા ખાતા ત્યાં પણ આવીને હુમલો કર્યો છે પોલીસ સ્ટેશનની વચ્ચે. અહીં મારા ઘરે આજુબાજુમાં તો કોઈ નથી એવી જગ્યાએ હુમલો.